આવજે આવજે મારી લેબડાની ચેહર ભાઈ, અરર દેરા આવો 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 મારી કુડા કોસલાની જેવું કઈ ખમાતના. માનવીઓ વાતો કરતા વાર લાગે, મન ચેહર ન આવતા ઘડીએ ટેમ થાતી નથી.
એ સભાવાળો, મારી ચેહરના આવતી ના હો ને રોમ રોમ.
રોમ રોમ મળી.
હે પ્રભુ, સભાવાળો,
મળી.
મારા ચેહરના ભગવાન તમને રોમ રોમ કે.
જે તારી બાપો બાપો મારી નગર એ નગર ત્યારવાડે એ વહો કરનારી એ ચેહર ખમા તને માં.
મારા ચેહરના રોમ કેતા છે તો
મળી.
કુડાથી પાવળિયા માફો દુડ્યો છે તો
મામા મારી
માફો નારાયણ ભાઈ જોડે
મારી મારી
જાલોઢા ગોમોઈશું તો
એ હાચો.
કદાચ નારાયણ ભાઈ મને આ મોડવા મેલડીએ આવકારો આલ્યો છે તો
એ ખરું માં.
બાવળિયા મેલડીના સંદણીએ મેળો માલવાઈ શું તો
એ ખરું માં.
મામા જે તારે. અલ્યા પેલા મેલ દેડું તારું. એ મેલ મેલ તારી રેત આજે ઘડીક બે હતો. પેલા ભાઈ મેલ દેડવાના રેડી ડેકું
પાવળિયા કરે નારાયણ ભાઈ,
મામા
હાચું માડી.
આ સંદણીએ ગોમો ગોમો દેવાય ભાઈ.
એ હાચું માડી.
હાચું મળી મારી ભાઈ કહે છે તો આય નથી ખમા.
નારાયણભાઈ કોઈ પાસે સાધન શકે નહીં હોય.
એ માં.
મામા
આ દેવે જીઓક ભૂવો હેડ તો ભાવ કરીને આવ્યો છે ભાઈ.
હાચું મળી.
એ આ સંદણીએ નારાયણભાઈ રતી રતી પાવળિયા મેલી જાય.
હાચું હાચું. એ મા મારા દેવા કને સાધન વેદના હોય તો નોંધની દેવાને કીધું છે મને ભાઈ મેલડીની રમેલ છે મને લેતો જાજે.
એ હાચું.
એ નોનીએ ભાઈ આ ભાવ કરીને કદાચ નારાયણ ભાઈ પાસે તનમનથી પોણી પાયું છે ભાઈ.
ખમા માડી.
લ્યો માળી હા કો તમે
પાવળિયા વગાડન ભાઈ.
વગાડજે વગાડજે મારી લેબડાની ચેહરવા આવી.
એ જેણે જેણે ભાવ કરીને પોણી પાયું છે તો ભાઈ
એ હાચું.
બાપુ
મારો રોમ કીધા શવા નારણ આગળ થાતી નથી ભાઈ.
એ વિશ્વ ધરો માં.
ખમા
એ દાડો ઉગશે ભાઈ,
માળી મળી.
ગરદને પાસે પોણી વાપર્યું છે તો
મામા.
તારે ઉગે હારાની આશા રખાય ને ભાઈ.
મળી મળી.
પાવળિયા, 2 વર્ષ લાગે હારું ફળ લેવું હોય તો.
હાચું મળી.
નારાયણ, હારાની આશકા એકદમ હોતી નથી ભાઈ.
એ તો મળી હાચું. અમારી.